અમને કેટલી વાર શી ખબર. અરે હેડો ને હેડો જલ્દી, ઢોરોના પાણી પાવા શી ખબર, ઈયોની માયોનો પાર જ લાવતા નહીં પીવડાય હાટું. અરે તમને કહું છું,
હું હા મોઢામાં જીભ ઘાલ, આ બધું કોણ કરે છે? હવારથી ઉઠ્યો તાનું બધું કરું કરું છું. તાર શું તમે તો ટીપ ટોપ થઈ નીકળી જવું છે.
જીભ તો મોઢામાં જ રે, કોઈ જીભ કોઈ બહાર ના લબડી રે.
તાર શું આ બધું કોઈ બેહો બેહો પાડવાના, ઠેકડો બેકડો ગહવાનો છે. તાર તમે તો આ હા હા આ ચશ્મા બસમાં પહેરીને ચો હેડ્યો? આ બધું મારે કરવાનું? બૈરો માથા ભરે છે.
ચશ્મા આમ જ નજર પડી. આ એ શી ખબર બુદ્ધિ વગરનો હ, શી ખબર ચોકડો હંગરો રહ્યો તો ભટકણો મને. આ નવું જીન્સ લાવી, આ ટી શર્ટ લાવી, હવે શિયાળામાં પહેરું તો આ આખી બાયની મને હશે આમ ઠંડી ના લાગે ને હાથે ના ફાટે, તો પછી કોઈ ખબર તો પડતી નહીં. અને ખોટી ખોટી ડંફાસો મારશે. એની માયોના શી ખબર કઈ પાણી પાઈ રહેશે. અને મારા મૂવી જોવા જવાનું એક તો. અરે હેડો ને હેડો, આમ ટળો હોય કણ. તમારી માયોના પાઈ રહ્યા હોય તો, પાણી રેડી રહ્યા હોય તો
હાકી જો તારા ત્રાસથી બાપા.
કોમ
શું આ લટકન ફટકન શું કર્યું છે બધું?
મસ્ત લાગુ ને હું?
ગામમાં મારી ઇજ્જતના ધજાગરા ઉડાડ્યા, ધજાગરા.
મસ્ત લાગુ છું હું હિરોઈન જેવી.
એ તો મને ખબર છે મસ્ત લાગુ છું, પણ આ બધું પહેરવા ચો આવતું તું આખા ગામ?
તો મને ગમે છે તો હું પહેરું.
અલે આ ગામમાં મારી ઇજ્જતના ધજાગરા ઉડાડી, ધજાગરા. પેલો લખો ડોહો લટકડ્યો બેઠો જ છે લબલબાવતો. આ બધું તો એને જોઈ જોઈને તો આમ અરે તો મોઢે જીભાઈ નહીં ને કરી. અને હું તને શું કહું છું, આ આ ઘરમાં લટેલ બટ્યો આ ખાવામાં વાર આવે છે.
તે આવે તો કહેતા હોય તો ટકલું કરી નાખું.
જો અમને તો કશું કહેવાય હોય નહીં. આ બધું ઘરે તમને દેખાતું નહીં હોય, ઘરે આ બધું કરીએ.
અને તમે પેલા લખાબાની વાત કરો હો તો જો એક વાત યાદ રાખવાની, આગળ જવું હોય ને તો પાછળ નહીં જોવાનું, અને પાછળ જવાનું તો પછી એની બેહી રહેવાનું, આગળ જવાનું વિચારવાનું જ નહીં.
હા તમે ચો જવા દે દેખાય છે મને? આ ઘરનું કામ કરાય કરાય તો બાપા ગામમાં વગોઈ નાખ્યો. ઘરમાંથી બહાર નીકળવું ભારે પડી ગયું મને તો બાપા. આહા, આ બૈરો મને તો કશું કહેવાય.
એક તો હું આટલું મોંઘું જીન્સ લાવ્યું, ટી શર્ટ લાવ્યું, આટલા મોંઘા ચશ્મા લાવ્યું, એ બધું તો દેખાતું જ નહીં. એની તો આમ તારીફ કરવાની જ.
અલ્યા તું આ બધું ભલે લાવી, પણ હું તને ઘરમાં પહેરવા નહીં દેવાનો. જો પહેર્યું છે ને તો આજે તો મારે ઘરે ટૂંપો જ ખાવો છે, પછી રહેજે એકલી.
ફરીથી બોલજો.
આ બધું પહેર્યું છે ને તો તને ઘરની બહાર ના નીકળવા દો, અને બહાર નીકળી છે ને તો ઘરે ટૂંપો ખાઈ જાવ.
આટલા વર્ષ સુધી કોઈ હેડ્યું તમારું તો હવે હેડશે. ટૂંપો ખાવાનો ઘરે તો આજ તો તમારે ટૂંપો આલે અને ટૂંપો તમારે ખાવાય પડશે, અને ખાવો હોય તો ખાઓ, ના ખાવો તો કોઈ નહીં.
ઓહો
અને મેં આ પહેર્યું છે ને તો બદલવાની નહીં એટલે નહીં. આ પહેરીને જ હું મૂવી જોવા જઈશ. તમારે આવવું હોય તો હેડો, અને તમને લઈને જ જઈશ, સમજી લો.
ઓહો, આ શું બૈરો માથા ભારે મળ્યો છે. હવે તો શું કરવું? અમને ના જાય તોય મોઢા ફૂલાવા, આ જોડે જઈએ તો કે લગર વગર ડોહા જેવો આવ્યો. અમને કરવું તું કરવું શું? આ પાણી ભેસન પાઈને આવ્યો. હા ઓહો,
બુદ્ધિ વગરના, હા બુદ્ધિ વગરના, કોઈ કોઈમાં બે દોણાએ અક્કલ તો હ નહીં, બે દોણાએ.
બસ હા ભરી છે અંદર જેટલી, પણ તો ચાલવા દેશ તમારું કોઈ આગળ.
ગામમાં કશું ચાલવા નહીં દેતી, આગળ ને આગળ જતી હોય. આ પેલો લખો ડોહો જો ખંતાઈ રહ્યો તો નહીં મારો, આ પાછો ખંતાઈ જો જો રાજ્યનું તો ઘરમાં ચાલતું નહીં કશું. તું મોઢા જરીક આમ સિલાઈ મારીને રાખના પૈસા.
પણ એમના ઘરમાં ડોહી નહીં ને એટલે એ બોલે છે. એમના ઘરમાં ડોહી હોત ને તો એ આવી રીતે જ એમને બી દબાઈને રહેવું પડે.
હા હા નહીં એટલું સારું છે કે એની ડોહી હોત ને તો તારું જો ને એ શીખી હોત. મને ખબર છે, ખબર છે.
તે સાચી સાચી જ વાત છે. એમાં શું નવાઈ આ
જો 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 અહીંનો હૈયે ઓઠાઈ ગયું. લે હેડો આગળ ખાવા હવે.
તારા આ ડોલ લઈને જવાનું છે?
તા મિલ લેવું પાછું.
આ તમારી માના ઊણી હોય તો પાઈ દો ને, પાર લાવો, હેડો હોયથી જલ્દી.
ઓહો ઓહો હું પૈને આવ્યો હો, તું ફટાફટ તૈયાર થઈ જાય. આયો આયો આયો.
તૈયાર જ છું હું તો, મસ્ત થઈ જઈ. જોવો હવે હું કમ્પ્લીટ તૈયાર હું. આજ તો મને મજા આમ એવું લાગે ને કે હું જન્નતમાં આવી જઈ હોય. ને ટી શર્ટ રોજ આવું પહેરવાનું મને તો એટલી મજા આવે. આ એ શી ખબર ચિયા ભતનો મને તો આ એ મળ્યો છે શી ખબર. મને તો હે ને એવી જ જિંદગી ગમતી હતી, વીઆઈપી ટાઈપની જિંદગી, શહેરમાં રહેવાનું હોય અને બહાર હોટલમાં જમવાનું હોય, પછી મૂવી જોવા જવાનું હોય, જીન્સ ટી શર્ટના ચશ્મા, હા હા હા, અને બાઇક ઉપર ફરવાની મજા આવે મને તો. અને મને તો એક્ટિવાય આવડતું નહીં હરખી રીતે, અને પંચાયત તો આખા ગોમની કરશે. સાયકલે આવડતી નહીં મારી બેટી. સાયકલ મારી બેટું સાયકલ ચમ ના આવડે? હું મને મને તો કોઈ ટ્રેક્ટર ટ્રેક્ટર ચલાવવાનું કે તોય મારું બેટું હું તો બે દાડામાં શીખી જાઉં. એટલે શીખું તારા આવડે, આવડતું તો નહીં પણ એ તો આદમી થઈને ના આવડે તો પછી. મને બાઇકનો બહુ શોખ છે. આ તો ઈમે કહો કે બાઇક જ શીખો, કે શીખવામાં પડી જ જતા. ટોટીઓ ભાગે તો સો મહિના ખાટલે બેહાડીને ખવડાવો, પણ બાઇક તો શીખવાનું કહું જ, બાઇક જ શીખો. અને ના આવડે તો પછી એમની વાત. જ્યારે હોય ત્યારે લખોડો હો આમ, લખોડો હો તેમ. શી ખબર લખોડો હો તો અમારી પાછળ નહીં પડે, પણ આ મારા બેટા એમની પાછળ પડી ગયા. જ્યારે હોય ત્યારે લખોડો હો લખોડો.
લે પી. આ ઢોર્યું ઢોર્યું તારો હજી હણી જો છે, કુવેથી લઈને આવ્યો. કમર હો રહી જાય મારી. તારી શેઠાણીની જેમ તું રાજ ના કરીશ. તમને પીવડાઈ પીવડાઈ ના આટલે મોટ્યો કર્યો. શું કામ ને લેલી પી. આ છે તોહી તોહી ઉચકી લાવવાનું. તમારે તો જલસા જ છે, તમારે તો ચોક્કસ શું કરવું જ છે.
ઓહોહોહોહોહો. અને આ બધું શું આદર્યું છે તે બુડા? અહીં આવું તારા બેહોન પાણી પાવાનું, ફરી હમણાં હુહરો પડું તમારો બેટો વાહન ઘસતો હોય, એટલે કુવા બાજુ ઓટો મારું તમારો બેટો લુગડો ટીકતો હોય. ઓહોહોહોહોહો. એટલે આખા ગામની અંદર બુડા તું આ બધું શું કરું છું? આ ગામમાં તું એકલો જ આવું બધું કામ કરું છું બુડા? બૈરા ગેલો ના થાય. આ જિંદગી જવા બેઠી તારી, શું કરે છું? સુધર સુધર. ઓહોહોહો. કોક દાડો ઘેર આવીને જોવું પડશે. મારો બેટો બૈરાના ટોટિયા તો નહીં દબાવતો ને?
નાના લખાજી, તમે બધું ખોટું કરો છો. હું ચોક્કસ શું કરું છું? આ તો ભેસન પાણી પાયું, બાકી તો અમારે ઘરનો બૈરો જ કરે ને. ચાર દે તે દર તમે જોયો હું કશું કરતો હોય. વાહણે બૈરો ગહસ પૂજો એવા છે.
ઓહોહો.
હું તો
અલ્યા લખાજીના ડોરા સ ડોરા બધું દેખાય છે, હજુ મોતિયા નહીં આયા.
તમે બીજા કોકને જોયો છે ભાઈ સાહેબ, હું આવું ના કરું. તમને ખબર તો છે, અમાર મધી આખા ઘરનું કામ કરે. અને તમારા મધીની વાતો જો, રોટલા ગડા, વાહણ ગહ, કચરા પોતું, આ ભેસન વાસી દે ભરા. આ તો ખાલી પોણી નિર્વાયો હતો. બાકી આ ઉનાળાનો તાપ તો જુઓ કેટલો, આ ડુબળો તરસ્યો ના થાય એટલે પોણી બાકી તો આપણે તો ભગવાન ના મળે. શું કેવું?
અલ્યા દોરો આયો, આ માથે દોરો આયો. લખાજીને સમજાવ તું કાયમ મારા ડોરે જોઉં છું, મારા ડોરે.
લખાજી, આ અમારે મધીનો તમારા ચપટીના પાવરે નચાડું. એ શું બોલતી હતી મને? અરે હું કોણ રાજ્યો? અને આ આજકાલની મધિયાલી આપણે કરાવે? હું ના માનું, આનું કરવું નહીં. તમને ખબર તો છે, તમે બીજા કોકને જોયો છે ફરી.
ઓહોહોહોહો, અલ્યા હું તારો પાડોશી, હું તારી જોડે જ રહું છું આખો દાડો. મને ખબર છે કે તારા ઘરમાં શું થાય છે.
ઓહોહો, તમને કશી ખબર ના પડે. તમે ખેતરમાં આખો દાડો પડ્યો, શું કંકોડા ખબર પડે તમને? આ અમારે મધી કેટલું કરે એ તો નહીં જોતા તમે. તો જુઓ છો વાહણા ભેંસોનું આ બોરોન માર મધી છે બહારના વ્યવહારે કરે. મારે તો ખાઈ પીને જલસા છે.
ઓહોહોહોહો, બોલતા શીખ, પેલા બોલતા શીખ. વાંગરીના પાવરે નહીં, વાંગરીના ટેરવે. ઓહોહોહો, બોલતા નહીં આવડતું. પેલી મધીએ એટલો બધો મને દબાયો છે, એટલો બધો દબાયો છે ઓહોહોહો, કે ભોન ભૂલ્યો.
અરે લખાજી, તમે ગોમની પંચાયત કરવાની રવા દો અને તમે તમારું જુઓ. અમારા ઘરમાં શું થાય ડોકા ચક્કર તમારે જરૂર નહીં. અમાર મધી બધું જુઓ છે, અમાર મધી બધું કરે. તમને છે ને જલનસી થાય છે, જલનસી, બીજું કશું નહીં. લખાજી, તમે તો કાકા કુટુંબીમાં થાવ છો એટલે જરી મર્યાદામાં છું, બાકી તો પાવર જો નહીં. આ બધું બધી જ કરે છે, તમને ખબર છે જઈ બધી?
ઓહોહોહો, ભત્રીજા શું ઉઠો ભણાવો, શું ઉઠો. એટલે બુડા બધું મધીનું ચાલે છે, મને બધી ખબર છે, આ બધું મધીનું જ ચાલે છે.
હા, તમને કશી ખબર ના પડે. કાલે જ મધીને મેં જુડી પડી, ખબર છે? આમ ઊભી ઊભી નથી થઈ, એટલી મારી એટલી મારી. શું તમે વાતો કરો છો બાપા?
વાહ, એટલે જ લાગે જાતે ભેંસો પાવી પડે. હા, જાતે વાહણા બાહણા ગવા પડે છે.
એ વાત એવી નહીં લખા કાકા, આ તો હું પોણી પાવા આવ્યો અને તમે મન જોયો, બાકી તો કશું નહીં. હવે એ બોલે શું મારી આમ?
હા, એ મધી જો.
શું કીધું હે?
એ તો આવે જ કશું નહીં, આ તો તારી વખાણ કરતો હતો, બીજું કશું. હું તો પોણી પાવા આવ્યો હતો, બાકી લખા કાકા અમે વાતો કરતા હતા. શું કેવું લખા કાકા?
ઓહોહોહો, વાહ બેટા, તને બહુ વાગ્યું તો નહીં ને?
મને શું થયું તે મને વાગ્યું હોય?
ઓહોહોહો, મારો ભત્રીજો કે છે મેં તો ધોકા ધોકા ટીચી.
મૂંગા મરો મૂંગા.
આમ ચોકન ધોકે ધોકે ટીચી હતી હે, ડોલ ડોલ લઈને ભોળું ફોડી નાખે, હમણાં ભોળામના ભોળામ ચડે તો આઈ જશે.
જો જો
પંચાયત નહીં કરો આટલી બધી.
તું ચો કશું બોલ્યો? હું તો ભેંસન પોણી વાતો તો ના લખા કાકા વાતો કરતા હતા, અમે તો બીજી વાત કરતા હતા. તારી તો વાત થાય જ નહીં. ટાટક થઈ ટાટક હવે.
મને બધી ખબર છે તમે કેટલું ભસ્યા હશો, સારી રીતે ઓળખું છું તમને.
ઓહો, ખબર છે, મોઢામાં જીભ ઘર, મોઢામાં જીભ ઘરનો ઝઘડો બહાર નહીં લાવવાનો. ઓય કન એટલે જ એટલે જ આવડો મોટો જીબડો બહાર.
આવડી જીભ છે મોઢામાં જ રહેશે.
હવે મેં શું કેવું નહીં મારા. હવે આ ઘરનો જીબડો છે કઈ સુધી લાવ્યો છે? આ આ ઉબેટ નહીં દેખાતી તને?
તમે બીવો છો તમે
હું ચોઈ નહીં બીતો. આ આ
ઓહોહોહો, શું ચરના ફાડા મારતો તો, ચરના એટલા બધા ફાડા મારતો તો મારો બેટો એટલું બધું ફેંકતો હતો ને કે હું તો આમ કરું, હું તો તેમ કરું. અરે આ ફરિયાની અંદર આબરૂના કોકરા કર્યા, આબરૂના કોકરા. આ જો તારી બૈરી, આ જો આ કેવા કપડા પહેર્યા છે. એટલે ના શોભા, આ કુટુંબમાં ના શોભા પડે.
બધું શોભા બધું તમારો સચ હોય તો તમને ખબર પડે. આ તો બધું મેં લઈ આવ્યું છે, કેવી સરસ લાગે છે જો જઈ.
તો પછી.
તારે શું તમારે ચો ડોહી સચ તે ઘરમાં?
અલા એટલું બધું ચાલતું હોય તો કઢાયા કપડા પહેરાય હાડી.
જોઈ જોઈ ઇજ્જત કાઢી, ઇજ્જત કાઢી ઓમે ઘર વચ્ચે.
રોજ તો હાડી પહેરું છું, રોજ તો હાડી પહેરું છું.
પણ આજે બીજે તો પહેરવાનું આવતું હતું,
કોક દાડો તો પહેરવા દો, કોક દાડો તો પહેરવા દો.
આ તો પહેર્યું તો આ તો ફજીતી થઈ. ગામમાં બાકી વાતો કરશે. આ ચૌદસ ચૌદસ ની પેદાશ છે, આખા ગામમાં વાતો કરશે કે રીટલાન બૈરે આ પહેર્યું, રીટલાન બૈરે પહેરું પહેર્યું, કાઢી ઇજ્જત બધાને વચ્ચે.
ઓહોહોહોહો, જો રીતલા જો આ કપડા જો, મારું આઘું ઓડું પડે. ઓહોહો, હું રસ્તે જતો હોય ને તો બૈરા મને જોઈને ઘરમાં પહેરી જાય ઘરમાં. અને હારું આ મારા કુટુંબમાં, મારા સમાજની અંદર ઓહોહોહોહો, મારી તો આબરૂના કોકરા થઈ ગયા. નહીં ચાલે રીતલા, નહીં ચાલે, આ કશું નહીં ચાલે.
પણ શું છે ખોટો માં કયો છે? આ હારા કપડા તો પહેરે છે, ખાલી મોડર્ન છે, બીજું શું છે ખબર પડે?
ઓહોહોહો, સમાજ કાલ ઉઠીને મને ચૂંટી ખાશે કે Lakhubha તમારા સમાજની અંદર ઓહોહોહો, આવું બધું મારી સહન નહીં થાય. સાચું કહું છું સર, મારા પંચ ભેગું કરવું પડશે. અને જો હે ને એથી જો આગળ જઈશ ને તો મારા ભોલુભા જોડે જવું પડશે.
આમ તો તમે એમ કહેતા હતા, વહુ બેટા તમે તો મારી સોડી બરાબર, તો સોડી બરાબર તો એમાં હું લાજ કાઢવાની? કોક દાડો ના એ કાઢીએ વળી, કોઈ કોક દિવસ ફરવા જવાનું હોય તો.
ઓહોહોહોહો, બધાની સોડી હોય, હા વહુ એ દીકરી જ કહેવાય, પણ સમાજની મર્યાદામાં રહેવું હોય ને બેટા તો લાજ કાઢવી પડે. આ સમાજ એવું કે છે.
જોયું જોયું, આ બધાને વચ્ચે ઇજ્જત કાઢી. અને પેલો ભોલ્યો ડોહો ખડ્ડુસ એની હોમે જશો ને તો મારા તો
અરે હું રોજ તો લાજ કાઢું, રોજ તો લાજ કાઢું, રોજ તો લાજ કાઢું છું.
પણ આ આ ઉભે ઉભેટાઈ જો હવે છે પંચાયત સુધી મામલો જશે
હો જાતી હતી, તમે જવાબ આલજો.
તો હાલવો જ પડશે ને હવે.
હું નહીં આવું.
ઓહોહોહોહો, જો આવા ને આવા કપડાં પહેરવા હોય ને આવું ને આવું જો તમારે ફરવું હોય ને તો ખરેખર તમને આપણા કુટુંબમાં નાત બહાર મેલ દઈશું. અને જો એમાંય એમાંય જો વાત પેલા ભોલુભા સુધી પહોંચી ને તો સમજી લેજો તમારું દોણા પાણી બધું બંધ. અને ગામની અંદર આ જે તમારી પ્રોપર્ટી જે તમારી મિલકત છે ને એ ભોલુભા છે ને પંચાયત હસ્તક કરી લેશે અને આ ગરીબોને દાન કરી દેશે.
એ હું હે ને આવા કોઈ ભોલુભાન બોલુભાન, હું એ એ ભોલુભાઈ હું કોઈ ડરતી નહીં. એવા ચેવા બે માથાવાળા હા ભોલુભા.
અલી તો મૂંગી માર મૂંગી માર, એ ભોલું ભા તું નોમ હોભરી ના તો મને તો આમ ઠંડી ચડી જશે ઠંડી. એ નખો દ્યો એનું તો નોમ હો ગામમાં મોટું છે. હવે એની આગળ જઈએ ને તો આપણું તો કશું ચાલે નહીં. અને આ એમનો ચમચો છે એટલે ઓની આગળ તો કશું ભાઈ ઉષા નહીં. હવે જે કરવું પડશે મારે જ કરવું પડશે.
મને તો પહેલે તો એ જ નહીં સમજાતું કે હું એ કપડાં તો પહેર્યા, અડધા ટૂંકા પહેર્યા હોય તો વાત બરાબર છે કે તમે બરાબર બોલો. અને કપડાં જીન્સ અને ટી શર્ટ દુનિયા ચો પહોંચી, આ જનરેશન કેટલી આગળ વધી ગઈ છે. અને હું તો આજની છોકરી હું તો ના પહેરું.
પણ તું તો નવી નવી પહેરીને આવ્યું છે, પણ આ જૂના છે ને અમના વિચાર જૂના છે ના.
આ તમે લેડીઝના કપડાં પહેરવાને બદલે જેન્ટ્સના કપડાં પહેરી તો ભાવ વધાર્યા છે. અમારા તો છોકરાના છોકરો હતો, પણ શું કરીએ, કપડાં લાવવાનો વેત નહીં, ભાવ એટલા થઈ ગયા છે.
પણ હવે મેં એકલીને જો શરૂઆત કરી યાર હવે કપડાં પહેરવાની.
તો તમે શરૂઆત નહીં કરી તો આ સ શું?
બધાય પહેરે એટલે હું એ પહેરી દીધા. મને ગમે, કોક દિવસ તો પહેરવા દો. હવે તમે આવું અને ઊભા
લે લે હેડ કે
અલ્યા ભાઈ,
રહેજો પહેલા. આટલા ખાલી આવા જીન્સ પહેરવામાં નાક બહાર મૂકવાના, આવા વ્યવહાર ચોઈ લાયા છો? સી ખબર, આવું તો આખી દુનિયા છેડે ચોય ના હોય ને. ખાલી આ જીન્સ ટી શર્ટ પહેરવાથી લોકો નાક બહાર મૂકી દે.
એટલે બેટા તમે પરણીને આયા છો, તમે સાસરીમાં આયા છો, સાસરીમાં તમારા મર્યાદામાં રહેવું પડે. તમારું પિયર ન હોય, ઘેર તમે ભલે ગમે તેવું પહેરો ચાલે.
રોજ મર્યાદા બતાવી, રોજ સાડી પહેરીને આટલો ઘૂમટો કાઢ્યો, એ બધું પાણી ભરી ગયું.
બેટા શેડે ચડ્યો એ ચોર ના કહું છું, અને હાડી પહેર, હાડી પહેરાવજે, નહીં તો છે ને મારો સીધું ભોલુબાપ જોડે જવું પડશે. ભોલુબાપ ભલે જાત્રા એ કર્યા, એક જ ફોન મારે ને તો જાત્રા અધૂરું મેલીને આવી જશે.
ટાડા પડો ટાડા પડો.
એ હું તમને કીધું હેડ જોઈ ત્યારે આપણે મૂવી જોવા જવાનું.
મને તો લઈ જશો,
તમને કહું તમે હેડો નહીં, હેડો
આ ઘરવાળો લઈ જા.
જો જવું છે પણ.
ને મૂવી જોવા જવાનું.
ઓહો, આજે તો ઘેર જાય કે ઘરના ખૂણામાં પેસી જાય કે એસી હાથના ઊંડા ધરમ પેસી જાય, પણ આજે આના બૈરાન જો હાડી ના પહેરાવડાવ ને તો હું લખુભા નહીં. મારા સમાજની અંદર આવું કોઈ દર સહન ના કરું. મારી આબરૂનો સવાલ છે. કાલ ઉઠીને લોકો મને ચૂથી ખાય કે લખુભા આ તમારા પાડોશની અંદર, આ તમારા કુટુંબની અંદર શું ચાલી રહ્યું છે? મારે તો ઊંધું ગાલવાના દાડા આવા, આવું નહીં થવા દઉં. અબી હાલ જાઉં.
હેડો સોના માના હેડો. આમ આ ભોલુભા ભોલુભા કરી રહ્યા છે લખાભા, એ ભોલુભા છીએ આમ ખેતરનું મૂળ્યું છે.
અલી તું ભોલુભાને નહીં ઓળખતી, એ ગોમનો માથા ભારે માણસ છે, એક નંબરનો હરામી. અને એ બોલે ને તો બાપા હા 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 આખું ગોમ થથડી જાય. નોનું છોકરું જો બહાર જુએ ને તો મય પહેરી જાય. અને એ રાડ પાડે ને ઓહો ભલ ભલાનું તો શુંનું શું થઈ જાય. એટલે તો હું એનું નામ લેતી જ નહીં. એ છે ને બાર ગોમમાં વઠાણતું મોટું માથું છે એ તો બાપા હા હું તને શું કહું, એની વાતે જવા દે. અને આ લખાને માથે ના ચડીશ, એ વગરી નોટ છે, એનાથી તો જો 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 જો
અલ્યા એ ભોલુભા નહીં, તમે બધા ડરો. હજુ તો મેં એમને જોયા નહીં, મારો આમનો સામનો ચો થયો જ છે. તમે જોજો ખાલી મારી હોમે આવે ને એટલે ભોલુભાનું તો આમ સુસુરી થઈ જશે, જોજો ખાલી.
તારું ના થઈ જાય એટલું જોજે બાપા.
મારું તો ના થાય. હું કોણ ખબર હે?
ઓહો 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 કોઈનું ના કરે જતું એ તો ખબર છે ખબર છે.
મધુ ઓળખો ને, કોઈનું એ ના કરું. અને ભોલુભા જેવા તો પાંચસો ભોલુભા હોય ને તો એ ફરક નહીં પડતો.
હા આ એક જ ભારે પડવાનો છે, તને પાંચસો ની શું વાત કરે છે ભાઈ સાહેબ? આ ઓહો ખબર છે મારા બાપે શું આ માથે પથરો નાખ્યો, મારું ગામમાં નામ બગાડી ભાઈ સાહેબ.
તો હું એ મધુ છું.
લે હેડ પિક્ચર જોવા જવું નહીં?
જવાનું જ છે, પાર લાવવાના.
જો જો જો
એક કલાકથી તૈયાર થઈને ફરી રહીશું તો એ પાર જ લાવતા નહીં.
ઓહો આ બધું કોણ કરતું તું? આ
એટલે શું મોડ્યું છે તમે?
કશું નહીં, આ અમે તો ભેંસો પાણી ના વગર જઈએ છે, બહાર જવું છે હવે તો.
એટલે ઓને પેલું બદલાવો, આ બધું શું છે? મારે આ બધું શું જોઈ રહ્યો છું? એટલે તને એક વાર કહ્યું, તને ભોન નહીં ભોન નહીં પડતું લે તને.
અલી જો આ
પણ હું કામ માર માર કરો છો મારા ઘરવાળાને?
માર કાઢ્યું છે. ઓહો, તારા લીધે પડે છે.
એટલે શી ખબર ચોકન તમે રહો છો આવામાં ચો રહેવાનું આવતું તું તમારા? આટલું કોક ખાઈએ તો એ ગંધાઈ જાય તો દોડીને આવવાનું, કોક પહેરીએ તો એ
હા, સાચું કહું છું, સાચું કહું છું, તમને નાત બાર ના મેલાવ ના તો મારું નામ લખુબાને લખુબાને મારા આ બધા જોવાના દાડા તો જાય.
ખબર મધી ખબર, આ બધું તારા લીધે ખબરવાનું થયું મારે. હવે કરવું શું? સમજી જા ને ભાઈ, લુગડો બદલા, મારો ઇજ્જતના ધજાગરા ના કરીશ ભાઈ સાહેબ.
એટલે આજે કહું છું, આજે કહું છું, જો તારા બૈરાને એ રાખવું હોય ને તો હાડી પહેરાય, નહીતર છે ને છૂટા શેડા દે.
ઓહો, ખબર ખબર, આ છૂટા સેડા સુધીની વાત આવી. આ ગોમમાં મારી શું ઇજ્જત રહે છે? નવા નવા લગન કરીને બહેરે લીધું છૂટું.
મારી હું ઇજ્જત રહેશે હું છૂટી થાય તો.
ઓહો, પણ હું કશું હાડી બદલી નાખે, પહેરી દે, પતિ પતી જાઉં છું. આ ડોહાનો કકરાટે જાય, પેલો ગોમમાં જવાનું પતી જાય, એટલે પતે આપણે ટૂંકામ પતાવી દઈએ. શું કેવું? આગળ આગળ અમે અને આ બધું બદલી નાખ, એટલે આ ડોહોથી ઘેર ભેગો થાય, આપણે કકરાટ જાય, પછી આપણે હાડી પહેરીને પિક્ચર જોવા જઈએ. શું વાંધો છે? ઓમાં જો, પેલામાં જો. શું કીધું? મારી બધી હે બધા. હા, હાડી બદલી નાખ બધા. હા,
સારું જાઉં છું, નાટક ના કરો બહુ.
બદલાઈ નાખીએ, બદલાઈ નાખીએ. એટલે તમે ટાટા પડો, આ સૂટું બૂટું કરવાનું જવા દો. શું કે તમે તો મારા બાપ જેવા, એટલે તમારું તો મોનું પડે ને પૈસા અમારે. હા હા, સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું.
ઓહોહોહો, બુડા પહેલા આવું સમજ્યો હોત ને, પહેલા આ કર્યું હોત ને તો આ દાડા ના આવત.
હા, હવે કરવું શું તા લખા ભાઈ, હવે શું કરવું?
પહેલે જ બૈરા ઘેલો થઈ ગયો છું તો પહેલે જ બૈરાને હથેરીમાં રાખવું પડે, તો આ વાહણ ગહવાના, લુગડા ધોવાના. ઓહોહોહો, મારા કુટુંબનો, મારા સમાજનો થઉં છું, ખરેખર આ બધું મારા જોવાતું નહીં. ઓહોહો, મારે તો એવું થઈ જાય છે, પણ શું કરું?
કશું વાંધો નહીં, બધું થઈ ભૂલી જાઓ, ભૂલી જાઓ. નવા દિવસથી નવી સર. હેડો ચા બા પીશો? પીવી છે ચા?
એ ના ના, મારા ખેતરે જવાનું છે, થોડું કામ છે.
કશું વાંધો નહીં. હા હા, અરે અમે
હે હે દાઢિયા કામ કરે છે એટલે મારે ઓટો મારી આવવો પડશે.
કશો, આ ગરમી દેવતા મિલી બહુ પડે છે નહીં?
એટલે આ હાડી બદલાશે કે ઊભો રહું
ના ના, બદલી નાખશે, બદલી નાખશે. મેં કીધું ને એટલે જશે.
કે પછી ક્ષેત્રે ઓટો મારીને પાછો આવું છું?
ના ના, કશી જરૂર નહીં, ખોટું ઓટો ના મારશો. મેં કીધું ને એટલે બદલી નાખશે. ને કે આમ જાય એવી નહીં, મારું મોનસ હા ભાઈ સાહેબ.
ઓહોહોહો, સમજા દેજે, સમજા દેજે. ફરી જો કોઈ દાડા આવા કપડામાં જોઈ, એટલે ફર તારી બૈરી તો ઠીક છે, પણ ફરિયામાં જો કોઈ બૈરી ન જોઈ તો સમજી જજે, લખુભા છે ને સીધી ફરિયાદ ભોલુભાન કરશે.
કશું હવે ખબર છે બાપા,
અને ભોલુભા ખબર છે ને, એ હાવ જ બગડે ને તો આખું જંગલ થથડા, અને પેલો ભોલુભા બગડે ને તો ભૂડો આખું બાવન ગોમ થથડા. બાવન ગોમમાં રાડ પડાવે છે, રાડ. એટલે બાવન ગોમની ભાગોરમાં ખાલી ભોલુભાનો પગ પડે ને તો ભલ ભલા છે ને થથડી જાય છે, થથડી. એટલો પાવર છે, ખોટું જ છે.
હવે ખબર છે. મો નખો દે હોય જ જન્યો.
ઓહોહોહો, મારી હમે મારા ભાઈબંધને નખો દે કહું છું. ઓહોહોહો, જ્યાં નહીં બાવળ ગોમ થથરતું હોય એને તું નખો દે કહું છું લે.
બસ સો તો કહેવાય ગયું, એમાં શું?
ઓ
આ તો જીભ છે તો બોલે ગયું, બાકી તો
એટલે જો મારા કુટુંબનો મારો ભત્રીજો ના થતો હોત ને તો તલવારથી ઝાટકા દઈ દોત તને.
ઓહો લખાજી તમે બહુ ગરમ થઈ ગયા. આ નખો દો કહેતા શું કહેવાય ગયું, પણ એ હશે તો ખરો એના ગોમનો કઈનો. જાઓ હા, હાડી બદલે છે, હાડી બદલે છે, જાઓ ઓટો મારતા હો. હા
આવું છું પાછો બદલાઈ નાખજે અને સમજાઈ દેજે કે ફરી છે ને કોઈ દાર આવા કપડાં લઈને જો મેં ફરિયામાં જોયું, મારા નજરે પડ્યું તો સમજી લેજે કે ગોમની બહાર તું તારું દોણા પાણી બંધ.
બદલી ને.
અને બોલુભાઈ એવો બુચ મારશે ને તો ગોમમાં તો ઠીક છે પણ બાવન ગોમમાં ચોય મેર નહીં પડે.
પણ આ વાતમાં ભોલુભાઈ ચો લાવવાની જરૂર છે? તમે ના આવે.
આવા આવા બોલુભાઈ આવા.
હા ફરી પહેરશે તો જોઈ જશે. હા હેડો હેડો મળીએ. કાકા હાચવીને જજો. હા આવી બેટો ગોમે ગોમ છે.
એ હા.
નખો દ્યો પેલો ભોલુભા આના લખો નખો દે ચોય ઠેકોણે પડતા. આ વાઢો એમને એમ જ રહ્યો છે. કોણે કોણ બૈરું?
જ્યાં
ઓ જ્યો જ્યો જ્યો. અરે હજુ તે બદલ્યું નહીં.
સારું કર્યું. અલે જય સોનો મને આપણે જતા રહીએ. હું કહું
ઓહો, હજુ એનો તો ફટકો જતો નહીં ટીવી જોવાનો. આ બે રસ્તામાં જ બેઠીએ છીએ. હેડ હેડ નીકળી જઈએ ફટાફટ. અરે ના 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 જવાય ના જવાય. આ ભોલુભા અને આ નખો જેવો પેલો ગયો ને Lakhubha, મારો બેટો રસ્તા ચોરે ચૌટે જ બેઠો છે. એની તો દેડકા અને બાજ જેવી નજર છે, ચોથી જોઈ નાખશે. તો કહું બકોડા હાડી બદલે હા, પછી આપણે જઈએ.
તો આ બે જણા કઈ જાશે? ભોલુભાન લખાભા બે કઈ જાશે?
એટલે આ ભોલુભા તો જ્યાં છે જાત્રા એ, પણ આ લખો અહીં હોમે જ બેઠો છે ચોતરે.
અલે ગોમ છોડી નહીં, દુનિયા છોડીને ચાલે જાઉં હું એમ કહું છું.
એટલે ચોય જવાનું નહીં.
હા ચશ્માય પડી ગયા.
દેવતા મેલી આ બૈરું માથા ભરોસા. એનું શું કરવું હવે? કશું ચાલતું નહીં મારું તો. દેવતા મેલું હેડ જવા દે.